રાજકોટની એમ્સ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોની ટીમ શનિવાર અને તારીખ અગિયારમી ના રોજ સવારે આઠ કલાકે ડૉક્ટર આર ગોઢાણીયા કોલેજની અંદર આવી અને પોરબંદર જિલ્લાના દર્દીઓનું નિદાન કરવામાં આવશે અને એમ્સ હોસ્પિટલના શ્રેષ્ઠ કહી શકાય એવા ડૉક્ટરો છે અને આ નિસ્વાદ ડોક્ટરોની ટીમ જયારે પોરબંદર આવી રહી છે ત્યારે પોરબંદરના દર્દીઓને મારી વિનંતી છે જિલ્લાના આજુબાજુના જિલ્લાના દર્દીઓને કે આ તમારા ઘર આંગણે આવી રહ્યા છે તો પૂરેપૂરો આપ લાભ લ્યો અને જે દર્દીઓને દવાની જરૂર હશે તે તમામ દર્દીઓને ફ્રી ઓફ ચાર્જ દવા પણ આપવામાં આવશે લેબોરેટરી એક્સરે સોનોગ્રાફી એ બધું ફ્રીમાં ફ્રી આપવામાં આવશે હોસ્પિટલમાં તે જ દિવસે અને ભવિષ્યમાં એને કઈ વધારે તકલીફ હશે એને કઈ સર્જરીની જરૂર હશે તો રાજકોટની એમ્સ હોસ્પિટલમાં અથવા તો અમદાવાદની સિવિલ કે રાજકોટની સિવિલ કે પોરબંદરની વિના મૂલ્યની વિના કરી આપવામાં આવશે એટલે પોરબંદરના તમામ દર્દીઓને વિનંતી છે જરૂરિયાતવાળા દર્દીઓને કે શનિવાર અને તારીખ ના રોજ ડોક્ટર વીઆર ગોઢાણી કોલેજમાં આવે ત્યારે એમના જૂના રિપોર્ટ ખાસ અને કઈ જૂની ફાઇલ હોય તો અવશ્ય સાથે લેતા આવે અને આ વાતનો પ્રચાર અને પ્રસાર બધા સાથે મળીને કરો એવી પોરબંદરની જનતાને મારી વિનંતી છે